હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય રામાપીર, બધાને જય માતાજી. તો આજે અમે બધા રવિવારની રજા છે, તો અમે ફાર્મ તરફ નીકળી ગયા છે. બધા જો આ નાવા પહોંચી ગયા છે, કેમ કે આજ કાંઈક તો આપણે કરવું ને, આપણે નવરા નવરા, કેમ કે આપણી પાસે બીજો કાંઈ તો ધંધો છે નહીં, તમને ખબર જ છે. બધા હરખી હરખીના પહોંચી ગયા છે. જો આ બધા અમારા બધાની ગાડી ઢગલા પાળા મેં દીધા આલકોર જા જલાલી પહોંચી ગયા છે. તો ફાર્મમાં નાવા પહોંચી ગયા છે. હિસકો આજે નાવાની શરૂ નથી કરી, ત્યાં ખાવાની શરૂ કરી દીધું, ઓલા ખાવાનું બનાવવાની શરૂ કરી દીધું છે. કેમ છે ડોશીમાં? ટાટા કહેજો, હાય કહેજો, જય રામાપીર બોલી જાઓ. જય રામાપીર, જય રામાપીર. જોયું તો આ એમ બધા ઘણા બધા ફેમિલી, ફૂલ ફેમિલીમાં છે, ભાઈબંધ દોસ્તારો નથી, બધા હરખી હરખીના છે. બસ આમ નામ આવું નવું હાલ્યા કરે છે. ઓ લાઈટ વહી ગઈ. તો જો ઉમેશભાઈ ને આ બધા અત્યારના સવાર સવારમાં પહોંચી ગયા છે હવારમાં. જોયું જોયું, આ બ્લોગર અસ્તાદ નો રે આવીને આકલો જ નાખે. હું જો આ ગીતના લોસા ને આ ભાઈને જે મોટું ધોવાનું બાકી છે. જય રામ બોલી જાય. જો આ ભાઈ બીડી પીવે છે.
ક્યાં પીવું છું?
નહોતી નહોતી હો મારો ભાઈ, બીડી બીડી નહોતી, ભૂલમાં બોલાઈ ગયું મારે. જો તો આ કપડા કાઢવા. અરે હું તે નાખ્યું મોઢા પેલા. કેમ અહીંયા કઈ રીતે બની ગયું? મેં કઈ લે, બીજું કઈ નથી ને? તો જો આ વિવેકભાઈ આવી ગયો છે અમારો.
બધું પલ્લાળે.
પલ્લીને આવી ગયો છે. અહીંયા પલ્લાળીમાં બહાર જા. જોયું? જોયું? આ મારો જો.
ઓપરેટર.
આ મારો DVD નો ઓપરેટર છે. ઓય, મારો હાડો આવી ગયો. મારો હાડો આવી ગયો છે. આ બાજુ જો. તમારો હાડો આવી ગયો છે. જો અહીંયા બધા નાવાની શરૂઆત કરી છે. બસ. જો, જો. જેનિલ જમાડો, જેનિલ જમાડ. આ ઠીકરી ગોતે હવારનો. આ બધા ભાઈબંધ છે, આવી ગઈ છે. ફૂલ ફેમિલીમાં બસ બધા જો હરખી હરખીના છે. બસ તમે તો આમ નામ આમ નામ ગોચીના ઠોકી છે, કેમ કે આપણને બીજું કઈ તો કઈ આવડતું નથી.
Bluetooth mode.
આ ગીત વગાડ્યા કરે, કઈ બીજું કઈ સાંભળવા તો દે નહીં. બસ આવું નવું હાલ્યા કરે.
Bluetooth has been connected.
ભાભી અહીં બેઠા છે. જય રામ. જય રામ. જોયું તો આ બધા અમે હરખી હરખી ના, બાકી કેમ કે અમને બીજા કોઈને કઈ બીજું કઈ તરતા તો આવડે નહીં. જો આજ અમારો હાટો ઢીંગલો લઈને બેઠો છે. અને ઓય ઓય, સટ્ટા ઘરે પહેરવાનો વસ્તુ છે મારો ભાઈ.
બાજા સિવાય બીજા કાંઈ? એ, પાટિયા બાટા ઉલાળો.
ગાઈસ, આ ઘોડો કહેવાય.
આ ઘોડો કે તમે જોયો નહીં હોય.
હા, તો તમે કઈ જોયો નહીં હોય.
તમને કોઈને ખબર પડતી નહીં હોય. જય રામપીર બોલી જાય. જય રામપીર, જય રામપીર બોલી જાય. જો તો આ મારો હાડું હો, ભટકાતા જાય છે. પાઇપ લઈ લઈને બાટે આવ્યા. કોઈને કઈ શરમ જેવી જાત જ નથી અહીંયા. બધા હરખે હરખી ના, કેમ કે શરમમાં પણ ખબર જ નથી પડતી આમાં. જો નરેશ રાઠોડ, નરસિંહ, જય રામપીર બોલી જાય મારો ભાઈ. જીલ્લો, એ જિલ્લા, જિલ્લા, જય રામપીર બોલી જા. જય રામપીર. એનું જય રામપીર ધીમું હશે. જો વિવલો કોણ હા, જો કેવા ઠેકડા ઠોકે જોયું? ધમકી મારી મારીને તો નવરાવે. જો આ ભાઈ જો કપડા બપડા ફેરવી નાખ્યા છે હવે બધું. આ જો, આ જો આવતા વે તો આ જો મીટર બાળવાના થયા છે. આ આપણા ઉમેશભાઈ છે. મીટર કેમ કે બીજું કઈ તો કઈ આવડતું નથી મારો ભાઈ. આવું નવું મીટર બાળા કરે. જો આવડે છે ઝાકીને આવ્યા. હાય હાય હાલે. પછી અહીંયા નાવામાં પબ્લિક નથી વધતું, પણ અહીંયા વધ્યા કરે. આ જો આ કઈ કેટલું બધું બકાલું ફોલે છે. ઓલો જો નાતા નાતા માવા ગોતે. આ માવા ગોતે છો? જો મને ખબર હોય કેમ કે બધા માવા વાળા રહ્યા કે નહીં અમારા અહીંયા. આ જો આની જેવા માણસો આવે ને ત્યાં બધું પલાળે છે. આ જો આખી રૂમ પલાળે મારી છે આની જેવા માણસો એ. બધું બધું પલાળે માર્યું. હાલો ગાઈસ, તો આ બધા જો હવે ભૂખ્યા થયા છે તો જો બહાર નીકળ્યા છે બધા ગળસ ખાવા જાય છે. કેમ કે હોદ જો હોદ આખો ખાલી કર્યો છે. જો કેવા બધા લાઈન માં આવે ને, પણ જો બધા ધીમે ધીમે બહાર નીકળ્યા છે. બધા હારો હાર હાલ્યા જાય છે. જો આ મસ્ત ગાર્ડન તો સારું છે, બધા અંદર રખડ્યા જેવું.
મજા આવે.
ખડ ને બળ મોટું છે.
મજા આવે કે.
બહુ મજા આવે. ફ્રેન્ડ નું છે આપણે તમ તારે એમ એવું બીજું કાંઈ અજાણ્યું છે નહીં છે. બસ જો જો તમને બીજો વ્લોગર બતાવો, તમે એક મિનિટ ઊભા રહેજો, મારો વાટે રહેજો, જોજો તમને એક બીજો બ્લોગર બતાવો. જો જો કેવો ઊભો. જો આ જો, આ જો, આ જો મારો અમારા હાટું જો રોહિત.
મન શરમ આવે.
જો જો આ બિચારા આમ જો, આમ જો, આમ જો, આને કહેવાય તરવાનું. આમ જો લીહોટા પાડી દીધા. હા.
એક કામ કરો, મારી લો, મારો વાહ નો.
જો કેવા હિસકે બધા.
બસ આમના માવા નવા જલસીના ઠોક્યા કર્યું. બાકી આપણને બીજું તો કઈ કામ ધંધો તો આપણે છે નહીં. આ તો જો કેટલા ફોન ભેગા કરીને બેઠો છો, કેટલા ફોન ભેગા.
હાય.
જો આ મારો ભાઈ બીજો બ્લોગર.
અરે મારી ચેનલ સીઆર બ્રધર્સ છે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, બધું કરી દેજો.
બધા બધા ફોલો સબસ્ક્રાઇબ મારા બી આવો આનામાં નીકળી જજો.
આ જો આ મારે અમારી કઈ વેલ્યુ જ નથી. હા, હેઠા વહી આવો આપણે પાછા. હું બાકી આપણી કઈ વેલ્યુ જ નથી. જો કેટલા બધા માણસો છે, લગભગ 20 30 માણસ હશું અમે બધા ફૂલ ફેમિલીમાં, બધા ફેમિલીમાં આ છે. જો હું કે છેલ્લા જય રામાપીર બોલતો. જો આ એનો ભાઈ, જો બે ભાઈ ગાડી, કેમ કે હવે બે પહોંચી જાય કે કેમ કે બે ગાડીઓ આખવા બેસી ગયા છે. જો આકાશભાઈ ભાઈ, જો કે જમવાનું આવી ગયું છે, બધું બાકી હતું. જો મારો ભાઈ મારો કલેજો જો મારા પૂરી મૂકે છે, એનામાં બાકી છે પણ મારામાં મૂકી. હું આ છે મારા ભાઈબંધો. જો જો આ વિવેકભાઈ જો જમવા ગળસવા બેસી ગયા છે બધા. જો ચેતન બધા.
પીવાની છે દાઢી મોર.
ઓ જો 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 એટલે મારો કલેજો આ કઈક વેસે છે, શાક વેસે. આ લે, આ તો મેગી લઈને આવ્યો હોય.
Working with a big company has always been my childhood dream, and this internship is my first step towards making it a reality. I am thrilled to have this opportunity.
Hello guys, આ ભૂરી.
I see this internship as a turning point in my career.
Hello guys, અમે બધા અત્યારે નાઈ નાઈને તો નવરા થઈ ગયા, પાછા નાવાનું મન થાય એટલે પાછા નાવા બધા ડૂબશું. બધા અત્યારે નવરા થઈ ગયા છે ગાઈસ. આ મારો ભાઈ જેડી, જેડી હાય કરી દે કલેજા. બેલે થાય નો થાય, બેલે થાય નો થાય મારા કલેજા. આમનું હાય કર, આમ નો મારો બેલે હાય કરે તું લોહી પી ગયો. જો હે ગાઈસ, મોટો મોટો ભાઈ, મારો મોટો ભાઈ ગાઈસ. એ ગાઈસ, બહુ સુંદરી આમાં ન હોવી પડે, મારે નો હાલે. ગાઈસ, આ બધા ટીણીયા ગીત નો વગાડો મારો ભાઈ, કોપીરાઇટ આમાં લાગશે અમારે. ગાય ઘડીક જોજો ગાઈસ. ગાઈસ, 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 આ ભાભી તને હું લાગ્યું વિડીયો કોલ ચાલુ છે? હેલ હેલ. એ ગાઈસ, આ મારા માસી. What are you બરાબર છે બાબા? માસી ઇંગ્લિશ બોલજો ને થોડું થોડું ધીમ થોડું થોડું.
મારું મન રાખે. હા, કુદ્દે હાલા, કુદ્દે ચાલા. બરાબર, માસીની કહેવત છે, કુદ્દે હાલા, કુદ્દે ચાલા. ગાઈસ, આ નારિયેળી છે ગાઈસ, આખી નારિયેળી છે ગાઈસ.